હેલો, નમસ્કાર, હું છું સંદીપ અને આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો WebSankul Official. આશા રાખું છું કે મારો અવાજ આપ સર્વે સુધી પહોંચી રહ્યો હશે અને હું આપ સર્વેને બહુ સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. કમેન્ટ સેક્શનમાં કન્ફર્મેશન આપો ફટાફટથી, ત્યારબાદ આપણે આજનો આ સેશન શરૂ કરીએ. વાત કરીશું સબ એકાઉન્ટન્ટ સબ ઓડિટરની જે જાહેર થયેલી ભરતી પરીક્ષા છે એની તૈયારી તમે કઈ રીતે કરશો, એની બુક લિસ્ટ વગેરે શું હોઈ શકે, કયા કયા સોર્સિસમાંથી તમારે તૈયાર કરવું જોઈએ અને કેટલો સમય તમારે ફાળવવો જોઈએ, અને અમુક તમારા જે ક્વેશ્ચન્સ છે તેના પણ આપણે પ્રશ્ન લીધા છે. જય દ્વારિકાધીશ. સેશનને વધુને વધુ મિત્રો સુધી શેર કરજો જેઓ તૈયારી કરી રહ્યા છે આ સ્પર્ધાત્મક પરીક્ષા માટેની. તો ત્રીસ હજારથી વધારે ફોર્મ્સ ઓલરેડી ભરાઈ ચૂક્યા છે અને હજી ત્રીસમી તારીખ એટલે કે પરમ દિવસ સુધી ફોર્મ ભરાનાર છે. એટલે જે વિદ્યાર્થીઓ ક્વોલિફાય થતા હોય આ ભરતી પરીક્ષામાં, ઓલરેડી આપણે ક્વોલિફિકેશન માટેનો એટલે કે નોટિફિકેશન મૂકી હતી આપણે આખી આખી, એની અંદર ક્વોલિફિકેશન, એજ લિમિટ બધી જ બાબતો સમજાવેલ છે. તો એ વીડિયો પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે, તમે જઈને ચેકઆઉટ કરી શકશો. એક્ઝામ ક્યારે હોઈ શકે તો એપ્રોક્સિમેટલી તમે ત્રણ મહિના જેવું સમજી શકો, પરંતુ કંઈ કહેવાય નહીં, સરકાર હાલ બહુ ઝડપમાં ઝડપથી બધી પરીક્ષાઓ લઈ રહી છે, એટલે થર્ટી સેવન થાઉઝન્ડ સમથિંગ, એટલે ત્રીસ હજાર ઉપર તો મેં છેલ્લે જાણ્યું હતું તે પ્રમાણે એપ્રોક્સ પિસ્તાલીસ હજાર જેવા ફોર્મ ભરાવાની શક્યતા છે, કેમ કે છેલ્લા દિવસોમાં ફોર્મ વધારે ભરાતા હોય છે. તો BCom graduates, B B A graduates, B C A graduates, બીએમાં બી અમુક ગ્રેજ્યુએટ્સ જે બીએ સ્પેસિફિકલી અમુક વિષયો સાથે કરેલા છે, for example economy and all, તો તે ઉમેદવારો પણ ફોર્મ આમાં ભરવાના છે. સો તમને એવું થતું હશે કે સાહેબ આટલા બધા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તો આ લોકો હોય છે કોણ અને આ લોકો ક્યાં છે અત્યારે? ભાઈ, મોટા ભાગના જે કેન્ડિડેટ્સ છે ને એ કેન્ડિડેટ્સ કહી શકાય કે યા તો અત્યારે કોઈને કોઈ જગ્યાએ કામ કરી રહ્યા હશે, એમનું બેકગ્રાઉન્ડ બીકોમ યા તો આવું કંઈક રહ્યું છે, પરંતુ અત્યારે કોઈકને કોઈક જગ્યાએ પ્રાઇવેટમાં નોકરીમાં હશે. મોટા ભાગના કેન્ડિડેટ્સ આના મોટા ભાગે કોઈને કોઈ પ્રાઇવેટ જોબમાં યા તો અકાઉન્ટન્સીની ફિલ્ડમાં કોઈકને કંઈક આગળ કામ કરી રહ્યા હશે.
અમુક છે તો એ ફ્રેશર્સ છે કે જે લોકોને હજી સુધી એ જ નથી ખબર કે આ પરીક્ષા ગુજરાતીમાં લેવાનાર છે કે ઇંગ્લિશમાં. એટલે મને હજી સુધી રોજ એક સવાલ જે આવે છે ને, એક કોમન ક્વેશ્ચન, મને એમ તો ઢગલા ક્વેશ્ચન આવે આ બેચને લઈને, પર સૌથી કોમન ક્વેશ્ચન જે આવે છે ને એ એક જ છે, સાહેબ આ પરીક્ષા ઇંગ્લિશમાં લેવાશે કે ગુજરાતીમાં? ભાઈ એમાં ચોખ્ખું ચોખ્ખું કીધેલું છે કે પરીક્ષા તમારી શામાં લેવાનારી છે, તો કે પરીક્ષા તમારી ગુજરાતીમાં લેવાનાર છે, બરાબર? એક્ઝામ ગુજરાતીમાં લેવાશે, બરાબર? સર મેં ઇંગ્લિશમાં કર્યું છે કોસ્ટ અકાઉન્ટિંગ ઓડિટિંગ, પણ આ એક્ઝામ ગુજરાતીમાં હશે તો મેનેજ થઈ શકશે છે ને? સૌથી મોટો સળગતો પ્રશ્ન જ આ છે કે સાહેબ ઇંગ્લિશમાં અમે ભણ્યા છે તો શું એક્ઝામ ઇંગ્લિશમાં આપી શકાશે? થોડું it's quite tough for you, થોડું ટફ પડી જશે, કેમ કે ગુજરાતી પારિભાષિત શબ્દો જે હિસાબી વિષયો હોય છે, accountancy, cost accountancy, management accountancy, એની અંદર જે પારિભાષિત શબ્દો આવે ને એ થોડા ટિપિકલ હોય છે. એટલે જે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હશે એ પાસ ના કરી શકે એવું નથી કહેતો, તમારે મહેનત વધી જશે અને મેઇન તમારી જે મહેનત વધશે ને એ ભાષાંતરની વધશે. You have to translate each and every word. અમુક ખબર પડી જશે, પરંતુ અમુક શબ્દો તમને નહીં ખબર પડે તો તમે પ્રશ્નને જ નહીં સમજી શકો. એટલે હું તમને ડરાવતો નથી, પર હા પ્રયત્ન અવશ્ય આપણે કરવો, કેમ કે સામાન્ય રીતે આવી પરીક્ષાઓનું જે મેરિટ છે તે એટલું ઊંચું નથી જતું હોતું. ઠીક છે, તો આ મારી વિનંતી છે કે તમે જો ફોર્મ ભર્યું છે અને આપણા ત્યાં જે ફેકલ્ટી મિત્રો છે, I mean web સંકુલે પ્રથમ વખત આની બેચ ઉતારી. આપણે અત્યાર સુધી સામાન્ય રીતે અલગ અલગ ભરતી પરીક્ષાઓની બેચ ઉતારતા હોઈએ છીએ. આપણે આ વખતે આની પણ બેચ લોન્ચ કરી છે, લાઈવ બેચ, અને એમાં ઓલમોસ્ટ જોશો તો ઇવન હું પોતે છું એની અંદર એઝ અ ફેકલ્ટી ટીમ, બરાબર, એઝ અ ફેકલ્ટી મેમ્બર. તો જેટલા પણ છે બધા ઇંગ્લિશ અને ગુજરાતી બાયલિંગ્વલ જે બંને ભાષામાં ભણાવી શકે તેવા ફેકલ્ટી મિત્રો છે. તો ઇંગ્લિશની સાથે સાથે ગુજરાતી શબ્દોનો પણ ઉચ્ચાર કરે છે અને ગુજરાતીની સાથે સાથે ઇંગ્લિશ વર્ડ્સનો પણ ઉચ્ચાર કરતા હોય છે. તો તમે I mean શબ્દ પ્રયોજતા હોય છે, તો તમે અમારી બેચમાં કદાચ જોડાઓ છો, એવું કંઈ કમ્પલસરી નથી, જોડાવશો તો જ તમે પાસ થશો. તમે ઘરે બેઠા તૈયારી કરી શકો છો સારામાં સારી. મારું કામ છે, I mean સંસ્થાનું કામ છે ગાઈડન્સ આપવું. અમે ગાઈડન્સ આપવા આપનારી સંસ્થા છીએ અને અમે એ જ કામ કરીશું. ચલો સર, મેં ઓપન યુનિવર્સિટીમાંથી, બેન આનો લગભગ આપણે જવાબ આપી દીધો હતો તમને. તમે અકાઉન્ટ તૈયાર કર્યું છે તે અકાઉન્ટ ચાલે કે બીજું વધુ? ના ના, કશું તૈયાર નહીં કરવાની તમારે. એ જે ગ્રેજ્યુએશન કહેવાય એ ઓપનમાંથી કર્યું હોય કે તમે ગમે ત્યાંથી કર્યું હોય, બરાબર, એ ગ્રેજ્યુએશન is a graduation.
ગ્રેજ્યુએશનમાં ગ્રેજ્યુએશનમાં ઓપનમાંથી કરો કે તમે જે આપણી રેગ્યુલર સ્કૂલ, રેગ્યુલર યુનિવર્સિટીઝ હોય છે ત્યાંથી કરો, સિલેબસમાં પાંચ ટકાનો ફરક હોઈ શકે. બાકી માસ્ટર્સમાં હોય છે એવું, બટ બેચલર્સમાં I don't think, બરાબર? ચલો, તો બિંદાસ રહો તમે તમારા અને આપો એક્ઝામ. આજે ઘણા બધા પ્રશ્નોના જવાબ તમને આપીશું. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજીસ હતા કે સાહેબ, આ ક્વેશ્ચન લેજો ને આ સેશનની અંદર. પ્લસ આ સેશન જ્યારે પૂર્ણ થઈ જાય, ફરીથી હું કહી રહ્યો છું, આ સેશન જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે પણ તમારા જે કંઈ પણ ડાઉટ્સ છે, ક્વેશ્ચન્સ છે, તમે કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરી દેજો. એને આપણે નેક્સ્ટ એક હજી વીડિયો લઈશું, સ્ટ્રેટેજી વીડિયો, એની અંદર તમારા એ પ્રશ્ન આવરી લેવાની હું હંડ્રેડ પર્સન્ટ કોશિશ કરીશ, બરાબર? ચલો આગળ. આપણે આના માટેની બેચ લોન્ચ કરેલી છે, પેટા હિસાબની સબ ઓડિટર માટેની. આપણે બેચ ખાલી ને ખાલી પ્રિલિમ્સ માટેની લોન્ચ કરી છે. તમને ખબર છે, વેબ સંકુલની મેન્સમાં પણ એ જ એક્સપર્ટીઝ છે. ઇવન ઇંગ્લિશ વિષયની તો તલાટીમાં બોલબાલા કરી નાખી આપણે સમગ્ર ગુજરાતની અંદર અને બહુ સારો પ્રતિસાદ મને પ્રાપ્ત થયો, સંસ્થાને બી પ્રાપ્ત થયો. તો મેન્સની પણ બેચ આપણે મૂકીશું જેવી પ્રિલિમિનરી એક્ઝામ પૂરી થાય છે પછી, જે પ્રમાણેનું રિઝલ્ટ હશે, જે પ્રમાણેની જે પ્રમાણેનો સમય ફાળવે છે એ પ્રમાણે આપણે એને ધ્યાનમાં રાખીને મેન્સની પણ બેચ આપણે ભવિષ્યમાં લોન્ચ કરવા જેવી હશે તો કરીશું. તો પ્રીની બેચ આપણે મૂકેલી છે, હાલ એડમિશન આમાં ઓપન છે. સાંજે પાંચથી સાતનો ટાઈમ હોય છે આપણી બેચનો અને આપણે ઓલરેડી સેટરડે, સન્ડે, વીકેન્ડ્સની અંદર આના લેક્ચર્સ જે છે તે વધારે રહેશે. દરરોજના બે લેક્ચર હશે, સવારે અને સાંજે બે લેક્ચર આપણે લેવાના છે. એનો મતલબ એવો નથી થઈ જતો કે ભાઈ, I mean, અહીંયા જે પાંચથી સાત લખેલું છે એનો મતલબ એ નહીં કે તમારે બે જ કલાક ભણવાનું છે. એક સવારે સેશન હશે, એક સાંજે પણ સેશન હશે. આ ટાઈમિંગ ડેમોનો લખેલો છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો you can check out our demo sessions. આપણે ત્રણ ડેમો સેશન પૂરા કર્યા છે, બે મારા અને એક નિતેશ સરનો. આવતીકાલે ફરીથી હું તમારી સમક્ષ પ્રસ્તુત થઈશ પબેડ લઈને, પબ્લિક એડમિનિસ્ટ્રેશન લઈને. ચલીએ, તો લગભગ આ જેટલા વિષયો છે તમને ચાર એક ફેકલ્ટી મિત્રો ભણાવવાના છે. ચાર જેટલા ફેકલ્ટી મિત્રો છે જે તમારા આ ચૌદ ટોપિક કવર કરવાના છે. તમારો જો સો માર્ક્સનો ટેકનિકલ પોર્શન છે તે, બાકીનો જે રેકોર્ડેડ પોર્શન છે પચાસ માર્ક્સનો, તો એ ઓલરેડી આપણે રેકોર્ડેડ મૂકી દીધો છે, તમે ત્યાં જઈને જોઈ શકશો. તો એકસો પચાસ માર્ક્સ આવરી લેવાશે. યસ, એકસો પચાસ માર્ક્સ આપણે આવરી લેવાના છે. પચાસ માર્ક્સનું રેકોર્ડેડ કોન્ટેન્ટ મુકાયું છે અને સો ગુણના જે ટેકનિકલ મુદ્દાઓ છે એને ટોપિક વાઇઝ આપણે લાઈવ અભ્યાસ કરાવીશું. G S, maths, reasoning, Gujarati, English જેવા વિષયોના રેકોર્ડેડ લેક્ચર્સ ઓલરેડી મુકાઈ ગયા છે, તમે લેક્ચર જોવાનું શરૂ કરી શકો. લેક્ચર પીડીએફ તમને ફ્રી મળવા પાત્ર રહેશે મટીરિયલ સ્વરૂપે અને પરીક્ષા પહેલા આપણે મોક ટેસ્ટનું ખાસ આયોજન કરીશું. આ ઉપરાંત આપણા ડેમો સેશન જોશો ને તો તમને એક વસ્તુ જાણવા મળશે કે આપણે છે ને ખાલી ભણાવતા નથી, આપણે ભણાવતાની સાથે સાથે એની પાછળ જે એમસીક્યુ હોય છે એ પણ સોલ્વ કરાવીએ છીએ કે તમને, કેમ કે પરીક્ષામાં તમને શું પૂછાવાનું છે? થિયરી નહીં પૂછાય, તમને એમસીક્યુ પૂછાવાનો છે, પ્રશ્ન સ્વરૂપે પૂછાશે. તો તમે જેટલા પ્રશ્નો વધારે સોલ્વ કર્યા હશે એટલા તમે વધારે માર્ક્સ લાવી શકશો. ચલીએ, વધારે ઇન્ફોર્મેશન માટે આ નીચે આવેલા નંબર ઉપર તમે સંપર્ક કરી શકશો. વધારે સમય નહીં લઉં તમારો. હવે આ બધી ડિટેલ છે. Twenty ten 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 fifty માર્ક્સનું તમારું આ જીએસનું પોર્શન છે. એમાં એક આ જીએસ અને અધર સબ્જેક્ટ, આ જીએસ જીએમએ, આ જનરલ મેન્ટલ એબિલિટી, ગુજરાતી વ્યાકરણ અને englishgrammar, આટલા ટોપિક તમને આપેલા છે. આ ફિફ્ટી માર્ક્સનો તમારો જે પોર્શન છે તે જો અહીંયા લખેલું છે ને, મીડિયમ ગુજરાતી રહેશે, medium Gujarati. Preliminary exam demo lecture પછી રેગ્યુલર બેચ ક્યારથી શરૂ થશે? બસ હમણાં ચાલુ જ છે એ ડેમો, એટલે આપણી બેચ ચાલુ જ છે એવું સમજી લો તમે, બરાબર? સન્ડેથી સન્ડે નીતેશ સરનો રેગ્યુલર લેક્ચર છે જ ઓલરેડી ચાર કલાકનો, એ રેગ્યુલર ભણાવવાના જ છે. એટલે આપણી બેચ શરૂ થઈ ગઈ છે. આ તો ડેમો તો ખાલી શું છે કે પ્રથા છે બજારમાં. પહેલાં જો કે એવું કશું હતું નહીં. પહેલાં એવું હતું કે ભાઈ શિષ્ય ગુરુ પાસે ભણવા જાય અને ગુરુ જે છે તે ડિસાઈડ કરતા કે મારે કોને જ્ઞાન પીરસવું છે કે નહીં. પહેલાં એવો જમાનો હતો એક, જે પૌરાણિક કાળની વાત કરીએ તો. પણ અત્યારે એવો જમાનો છે કે વિદ્યાર્થી નક્કી કરશે કે કોનામાં તેવડ છે મને ભણાવવાની. જો કે ખોટું પણ નથી, તમે નાણાં ચૂકવો છો તો અવશ્ય તમારે જોવું જ જોઈએ કે ક્યાં ક્વોલિટી કોન્ટેન્ટ પીરસવામાં આવે છે, ક્યાં કઈ ભાષામાં કેવી રીતે શું કેવી રીતે ભણાવવા ભણાવવામાં આવે છે, અને તમારીને ફેકલ્ટી મિત્ર અથવા તો જે તમારા ટ્યુટર હોય છે એમના વચ્ચે એક સંકલન સાધી શકો છો તમે કે નહીં. આ બધા પહેલુને જોઈને તમે નક્કી કરતા હો છો ભાઈ મારે કોના પાસે ભણવું કે શીખવું. ઠીક છે, ચલો તો પૂરું કરીએ છીએ આ. હવે અહીંથી તમારા ટોપિક ચાલુ થાય છે, જે આપણો સો માર્ક્સનો પોર્શન છે ને તે સ્ટેટિસ્ટિક્સ એન્ડ મેથેમેટિક્સ તમને નીતેશ સર ભણાવશે અને એક હજી ફેકલ્ટી મિત્ર આમાં બંને ફેકલ્ટી મિત્ર થઈને સ્ટેટિસ્ટિક્સ અને મેથેમેટિક્સ ભણાવવાના છે. ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન આ તમને મિતેશ રાજપૂત સાહેબ ભણાવવાના છે, ઇકોનોમિક્સ જે આપણા એકેડમીમાં ભણાવતા હોય છે તે. મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ, આમાંથી અમુક પોર્શન જે છે, એક બે પોર્શન એ મિતેશ સર ભણાવશે, અમુક પોર્શન તમને એક અન્ય ફેકલ્ટી મિત્ર ભણાવવાના છે. Public administration will be taken by one and only, હું તમને આ શીખવાડીશ આ ટોપિક. એની અંદર વાત કરું તો ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ તમને નીતેશ સર શીખવાડવાના છે. Income tax act, goods and services આ પણ નીતેશ સર લેશે. કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ, આ આખે આખું નીતેશ સરનું પોર્શન છે. આ તમે આખું જે જોઈ રહ્યા છો ને બધું નીતેશ સર તમને ભણાવશે. ચલો, આમાં એમની મદદ કરશે ફેકલ્ટી મિત્ર છે આપણા તે. ઓડિટિંગ વાળો પોર્શન જે છે હું તમારો કવર કરીશ, ઓડિટિંગ વાળો અને એક આ ટેલી વાળો જે છે તે, આ બંને ટોપિક હું તમારા કવર કરીશ. આ અગેન તમને ફેકલ્ટી મિત્ર ભણાવવાના છે. ચલીએ, તો એકસો પચાસ માર્ક્સનો આ તમારો ટોપિક છે. હવે તમને પહેલો પ્રશ્ન થાય કયા વિષયો પહેલા તૈયાર કરવા? બટ ઓબ્વિયસ છે, હું સીધો છે ને સીધો, કોઈ તમારો સમય નહીં લઉં, સીધે સીધી વાત કરીશું. આ સેશન વધારે લાંબો કરવો જ નથી મારે. કયા વિષયો પહેલા તૈયાર કરવા જોઈએ? એકોર્ડિંગ ટુ મી તમારે ટેકનિકલ વિષયો પહેલા તૈયાર કરવા જોઈએ. સર મને જીએસ આવડે છે, મેં અન્ય પરીક્ષાઓની તૈયારી કરું છું, તો મારે કયા ટોપિક? બટ ઓબ્વિયસ છે, તમારે ટેકનિકલ પોર્શન પહેલાં કરવા જોઈએ. તમે બીકોમ, બીબીએ કે તમે જે કંઈ પણ ડિગ્રી ભણ્યા છો, એનો અભ્યાસક્રમ તમે અત્યાર સુધી ભૂલી ગયા હશો. ભૂલી ગયા એનો મતલબ તમને આવડતું બધું હશે, પણ એક વાર તમારે રિકોલ કરવું પડશે ને, તમારે રિફ્રેશ કરવું પડશે, બરાબર? આ રિફ્રેશમેન્ટ કાર્યક્રમ છે એવું સમજી લો. અને ક્યારેય પોતાની જાતને છે ને એવું કહેતા જ નહીં. આમાંથી જે બીકોમ, બીબીએ કે જે પણ કેન્ડિડેટ છો તમે, આમાંથી જે જે તમારા વિષયો ભણ્યા છો, આ જેટલા મેં તમને બતાવ્યા એમાં ટેકનિકલ વિષયોમાંથી, કે મને નથી આવડતું એવું તો વિચારો ને, મને નહીં આવડતું, મને નહીં આવડે. ભાઈ તું બીકોમ કે બીબીએ કે એમને એમ પાસ કરીને નહીં આવ્યો કે નથી આવી, તમને આ બધું આવડે જ છે, ખાલી તમને રિફ્રેશ કરાવવાનું છે કે અચ્છા આવું આવું કંઈક આવતું હતું, આવી આવી બાબતો આવતી હતી, અમે ભણ્યા છે, તો તમે એમને એમ પાસ કરીને નથી આવ્યા, ગ્રેજ્યુએશન તમે કર્યું જ છે ઓલરેડી, બરાબર? એટલે તમને બધી વસ્તુ રિફ્રેશ કરાવવાની છે, રિકોલ. અને પાછી સેમિસ્ટર પદ્ધતિ હતી ને એટલે વધારે તકલીફ પડતી કે એક સેમિસ્ટરનું યાદ રાખવાનું, પછી બીજા સેમિસ્ટરમાં આવો તો પહેલા સેમિસ્ટરનું બાસબી બંધ થઈ જતું હતું, બરાબર? સેમિસ્ટર સિસ્ટમમાં આ દરેક સાથે થતું, ઠીક છે? તો તમને બધું રિકોલ કરાવવાનું છે દરેકે દરેક વસ્તુનું, તો એ આ કોર્સની અંદર થઈ જશે ઓલરેડી, અને તમે એનાથી બહુ સારામાં સારું પરિણામ પણ લાવી શકશો. એટલે તમારે પહેલાં કયા વિષયો તૈયાર કરવા જોઈએ? તો તમારે ટેકનિકલ વિષયો પહેલાં તૈયાર કરવા જોઈએ. એટલે તમારા જે સો માર્ક્સનો, આજે પચાસ અને સો માર્ક્સનો પોર્શન છે ને, એમાંથી આના પર તમારે વધારે ફોકસ કરવું. આ તમને મેરિટમાં લાવી દેશે પ્રિલિમના પ્રિલિમ પ્રિલિમ પરીક્ષામાં. સર આ બધા માટે સરખું જ રહેવાનું છે બોસ, એટલો વાસ્ટ સિલેબસ છે ને, તમે જીએસ જોશો ને સામે વીસ માર્ક્સ આપેલા છે ખાલી. સામાન્ય જીકે આવડતો હોય ને તોય તમે સારા માર્ક્સ આમાંથી લાવી શકશો, એટલીસ્ટ દસ પણ લાવી શકશો. આ પચાસમાંથી છે ને તમારું maths વગેરે સારું હોય, ગુજરાતી, આમાં ગુજરાતી ઇંગ્લિશ પર વધારે ફોકસ કરજો. દસ માર્ક્સનું ગુજરાતી અને દસ માર્ક્સનું જે ઇંગ્લિશ છે ને એમાં ઓછા ટોપિક છે, તમે માર્ક્સ સારા લઈ શકશો. બાકી આ જે વીસ માર્ક્સ વાળું છે ને એમાં તમે જેટલા ટોપિક આપેલા છે ને બધા કંઈ ગહન અભ્યાસ કરવાની જરૂર નથી, તમે આમાંથી દસ બી લાવશો ને તોય ઘણું થઈ ગયું. અને આ ગુજરાતી ઇંગ્લિશ વીસમાંથી પંદર લાવશો ને તો પચીસ આના, અને દસ માર્ક્સનું તમને જે મેથેમેટિક્સને વગેરે આપેલું છે આમાંથી પાંચ લાવશો એટલે આ પચાસમાંથી તમે ત્રીસ માર્ક્સ લાવો છો ને એટલે ઘણું ઘણું થઈ ગયું. બાકીનું તમે આમાંથી લાવશો ને તોય તમે મેરિટમાં આવી જશો પ્રિલિમમાં. હું સાવ તળિયું કહી રહ્યો છું આ. સાહેબ આ કેવી વાતો કરો, એટલે વીસમાંથી દસ લાવો અને વીસમાંથી પંદર લાવો, એટલે લેંગ્વેજના ટોપિક તો તમે જુઓ કેટલા નાના છે. આટલો સિલેબસ આપેલો છે ગ્રામરનો, ઇંગ્લિશ ગ્રામરનો, ના પ્રિપોઝિશન નાખ્યું છે એ લોકોએ, ના એ લોકોએ નાઉન પ્રોનાઉન ના કશું જ નહીં નાખ્યું, સીધું વોઇસ ને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ને બસ એવા ટોપિક નાખી દીધા છે, બરાબર? એટલે કે એટલા કાંઈ ખાસ આમ અને એવા ટોપિક છે કે ઇઝીલી ખબર પડી જાય એમ છે. ઓકે, તો એટલે કહું છું કે લેંગ્વેજમાં વીસમાંથી પંદર માર્ક્સ આવવાના ચાન્સીસ ખરા તમારા. એટલે જે તમે જીએસ વાળો પોર્શન છે ને પચાસ માર્ક્સનો, એમાં લેંગ્વેજ પર વધારે ફોકસ કરજો, લેંગ્વેજ ઉપર, જેના ઓલરેડી રેકોર્ડેડ વિડીયોઝ આપણે મુકાયા છે ને બહુ મજાના છે, લેટેસ્ટ છે, બે હજાર પચીસ પચીસના વિડીયોઝ છે આપણા.
અને રેકોર્ડેડ એટલે મૂકવા પડ્યા કે ભાઈ અમારી ઈચ્છા એ છે કે તમે એટલા વિષયો લાઈવ ભણાવીએ ને એમાં આટલો ટાઈમપાસ કરીએ તો એટલો ટાઈમ તમારા પાસે નથી, અમારા પાસે નથી. આપણે વધારે રિઝલ્ટ ક્યાંથી લાવીશું? તો કે ટેકનિકલ જે પોર્શન છે આપણો તે, અને વધારે તમને એ રિકોલ કરાવવાનું છે. પેલું તો તમે યુટ્યુબ પર બી કશેથી પણ કરી શકશો, ઇવન આપણી યુટ્યુબ ચેનલથી પણ તમે ખાસું બધું કરી શકશો, બરાબર? ચલો, દરરોજ કેટલા કલાકનું વાંચન કરવું? તમે જો નોકરિયાત છો ને તો એટલીસ્ટ તમે ત્રણ ચાર કલાક કાઢજો ભાઈ, જો તમે જોબમાં છો. અને હા, જે લોકો જોબમાં છે લાઈવ વિડીયો નથી જોઈ શકતા, ટુ એક્સની સ્પીડ પર રાખીને વિડીયો જોઈ નાખવાનો હું પોતે સજેસ્ટ કરું છું તમને. લાઈવ વિડીયો જોવાની કોઈ જરૂર નથી. હે યસ, જે લોકો પાસે સમય ઓછો છે, સમયનો અભાવ છે, ગૃહિણી છે, નોકરિયાત છે, તમારે લાઈવ બેચમાં જોડાવાની જરૂર નથી. તમે જો લાઈવ બેચ લીધી છે, લાઈવ વિડીયો જોવાની જરૂર જ નથી. તમે ટુ એક્સની સ્પીડ પર રાખીને પાછળથી જોઈ લેજો, વિડીયો ત્યાં ત્યાં જ રહેશે, તમારો સમય બચી જશે. સર તમે કહો કે ના કહો, અમે તો એ કરીએ જ છીએ. હા, તો એ જ કરાય. હું જાતે નોકરી કરતો હોઉં ને તો હું પણ પોતે એ જ કરું. કોણ બે કલાક મને સાંભળશે? જો હું તમને એ જ સંદીપ કલાકમાં પતી જતો હોય તો બે કલાક સંદીપને સાંભળવાની જરૂર શું છે તમારે? સમય બચાવો. અને તમારી ગ્રાસ્પિંગ પાવર સારું છે કે હું એક કલાક ખાલી સંદીપ સરને સાંભળું ને એમનો અવાજ બહુ સારો છે, મધુર છે, તો એક કલાકમાં હું સમજી શકું છું એમને, તો ગો ફોર it. કોઈ ટાઈમ બે કલાક બગાડવાની જરૂર નથી. આગળ હું સીધે સીધું કહું છું, બાકી એપ્લિકેશનો તો એ પડી રહેશે, બરાબર? એ એપ્લિકેશનો પડે પડે સડી ગઈ છે ઘણાના ફોનમાં, ડેટો એક્સપાયર થઈ ગઈ છે કેટલાના ફોનમાં તો. એટલે આને તમારે નીચોડી લેવાનું આખે આખું, ટુ એક્સની સ્પીડ પર રાખીને ફટ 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 જોઈ નાખવાનું, બરાબર? આગળ, અને તમે નોકરી નોકરી ના કરતા હો, લાઇબ્રેરિયન છો, I mean librarian નથી, લાઇબ્રેરીમાં જાઓ છો વાંચવા, બાય મિસ્ટેક લાઇબ્રેરિયન બોલાઈ ગયું, લાઇબ્રેરિયન તો પોસ્ટ છે આખી, એટલે લાઇબ્રેરીમાં જાઓ છો તમે, તો તમે આરામથી છ કલાક આપી શકો દિવસના. આ છ એટલે આઉટપુટ કહું છું. સાહેબે છ કલાક કીધું છે ને, હા, નવ વાગે જઈશ, એક બાર વાગ્યા સુધી વાંચીશ, ત્રણ કલાક, પછી બે કલાક જમીશ કરીશ ને મસ્ત આમ બેસીશ, પછી હું બે વાગે પાછો જઈશ, પાંચ વાગ્યા સુધી, છ કલાક થઈ ગયા. એનો આઉટપુટ કેટલું? એમાં તમે સત્તર વખત ચા પીવા બહાર નીકળ્યા હો તો એને છ કલાક ના કહેવાય, એને ત્રણ કલાક જ કહેવાય, બરાબર? છ કલાક આઉટપુટ હોવું જોઈએ, સ્ટોપ વોચ રાખીને, સ્ટોપ વોચ ટાઈમર રાખવાનું, ટાઈમર. અને પિસ્તાલીસ મિનિટમાં આરામ, પિસ્તાલીસ મિનિટે ઊભા થઈ જવું. આઈડિયલી તો પાંત્રીસ મિનિટમાં, પણ તમે યુવાન છો, આપણે બધા યુવાન છે એટલે પિસ્તાલીસ મિનિટ સુધી ખેંચી શકીએ. એના પછી ઊભા થઈ જવાનું, સીટ પર લાંબા સમય નહીં બેસવાનું બહુ. પિસ્તાલીસ મિનિટ તમે વાંચ્યું, ઊભા થઈ જાઓ, આંટો મારો, આંટો મારી આવો, બરાબર? બહુ લાંબો આંટો મારવા નહીં જવાનું, પાછા બેસી જાઓ અંદર, ટાઈમિંગ રાખીને, બરાબર? આગળ જીએસ અને અન્ય વિષયો વચ્ચે સમયની ફાળવણી, એસી ટકા તમારે આને આલવાના, વીસ ટકા જીએસને આલવાના. એટલે જીએસ પ્લસ જે લેંગ્વેજ વગેરે છે ને. હા, હવે ધારો કે ભાઈ હું એમ કહું છું કે સપોઝ તમારી પાસે તમારી પાસે ધારી લો કે સો મિનિટ છે, હું મિનિટથી સમજાવું તમને, તમારી પાસે સો મિનિટ છે તો વીસ મિનિટ તમે આપશો લેંગ્વેજ વગેરે જેવા વિષયોને, અને એંસી મિનિટ જે છે ને તમારે એટલા સો માર્ક્સનું જે ટેકનિકલ છે ને એના વાંચન પાછળ, એના એમસીક્યુ પાછળ, વાંચન પ્લસ એમસીક્યુઝ પાછળ આપવું જોઈએ, બરાબર? આ ટ્વેન્ટી એટી તમે કરી શકો. આ જીએસ પ્લસ લેંગ્વેજ, એમાં આ વીસ ટકામાં સૌથી વધારે ભાષાને આપવાનો સમય, અને જો ભાષાઓ સારી છે તો ખાલી નોર્મલ વાંચી શકો તમારું જે જીએસ વગેરે છે ને તે. ચાલો, કયા પુસ્તકો વાંચવા સારા? એ સારા પુસ્તકોની વ્યાખ્યા કેવું, વ્યાખ્યા શું હોય? જો ભાઈ હું છે ને કોઈના સાથે પાર્શિયાલિટી નથી કરતો. ગુજરાતમાં અલગ અલગ પ્રકાશનોએ, અલગ અલગ સંસ્થાઓએ, અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓએ પોતપોતાની રીતે પુસ્તકો બહાર પાડેલા છે, બરાબર? ઘણી બધી સંસ્થાઓ ઘણી સારી છે અને એમના પુસ્તકો ઘણા સારા પણ છે. આપણે કોઈને, આપણે દરેકને બિરદાવીએ છીએ. જેણે જે જે પુસ્તક બહાર પાડેલું છે બહુ સારા પુસ્તકો જ બહાર પાડ્યા હશે. એ લોકો પણ તજજ્ઞ છે, એ લોકો પણ વર્ષોથી આ ફિલ્ડમાં છે, તો એમણે જે પુસ્તક બહાર પાડ્યું હશે સરળ જ હશે, સારું જ હશે. પરંતુ જો તમારે અન્ય પુસ્તકો એટલે કે એકેડમિક્સ, આ જે એકેડમીઓએ બહાર પાડેલા છે, અલગ અલગ વિવિધ સંસ્થાઓએ બહાર પાડેલા છે, એના સિવાયના કોઈ પુસ્તકો કરવા છે, ગો ફોર તમારા કોલેજના જે પુસ્તકો છે તે. કોલેજના ફર્સ્ટ સેમથી માંડીને સિક્સ સેમ સુધી. વેટ અ સેકન્ડ, તમારો જે સેમિસ્ટર છે ને સેમ વનથી માંડીને સિક્સ સેમ સુધી, અને ઇલેવન ટ્વેલ્થ કોમર્સ પ્લસ તમને કહી દઉં ગુજરાત યુનિવર્સિટીના પેપર કરી નાખજો બધા. ગુજરાત યુનિવર્સિટીના જેટલા પણ પેપર્સ આવે છે ને, તમને ખ્યાલ હોય તો સિત્તેર માર્ક્સના પહેલાં પેપર આવતા, બરાબર? સિત્તેર માર્ક્સનું પેપર આવતું ને પહેલાં, એમાં ચૌદ એમસીક્યુ આવતા, તમને ખ્યાલ હોય તો. અત્યારે જો કે આ જ પેટર્ન છે, ચૌદ એમસીક્યુ આવતા એની અંદર. જેટલા પેપર મળે ને પાછલા વર્ષોના બધા સોલ્વ કરી નાખજો. અને આ જેટલી ટેક્સ્ટબુક તમે લેશો ને કોલેજના સેમ વનથી સિક્સના, તો સર કયા કયા પ્રકાશન આવે આમાં? બીએસ શાહ પ્રકાશન આવે, ગર્ગ પ્રકાશન આવે, કુમાર પ્રકાશન આવે, નીરવ પ્રકાશન આવે, એમ અલગ અલગ ઘણા બધા પ્રકાશનો ગુજરાતમાં છે અને બધાનું સારું પરફોર્મન્સ છે. હું જે કહેવાય ને, હું જ્યારે ભણાવતો કોલેજીસ વગેરેની અંદર ત્યારે અમે બીએસ શાહ વગેરેમાંથી ભણાયેલું છે, તો એની સારું કોન્ટેન્ટ હતું એનું, બરાબર? કોલેજના પુસ્તકો માટે બહુ સારું પુસ્તક, કોલેજના વિદ્યાર્થીઓ માટે તમે સારું પુસ્તક ગણી શકો. પ્લસ મેં તમને જે અન્ય પબ્લિકેશન્સના નામ આપ્યા છે, બધાનું પબ્લિક બધાના જે કોન્ટેન્ટ છે બધું સારું જ છે. ગર્ગ લઈ લો તમે કે કુમાર લઈ લો. પછી કુમારની એક સ્પેશિયલ પુસ્તક પુસ્તક પણ આવે છે આના પર, કુમાર પ્રકાશન છે ને, એની એક સ્પેશિયલ ડેડિકેટેડ પુસ્તક પણ આવે છે. એક કોન્ટેન્ટની બુક આવે છે આની, આની એક કોન્ટેન્ટ રિલેટેડ બુક આવે છે અને આની એક એમસીક્યુ રિલેટેડ પણ બુક આવે છે. એના એમસીક્યુઝ તમને આપેલા હશે. સર, ગુજરાતીમાં હોય છે? હા, ગુજરાતીમાં હોય છે. આની લેટેસ્ટ આવૃત્તિ લેજો, બે હજાર પચીસ છવ્વીસ વાળી. અને ના બહાર પડી હોય ને તો એ લોકો પાડશે બહાર, કેમ કે જ્યારે જ્યારે ભરતી પરીક્ષા આવે ત્યારે ત્યારે આ લોકો પુસ્તક બહાર પાડે છે. પ્લસ ગુજરાતની અન્ય જે એકેડમીઝ છે એમના કોઈ પુસ્તક તમે ખરીદ્યા હોય, લીધા હોય, એક્સિલન્ટ, એ બધી સારી જ છે. બધાને બધાએ સારું જ કોન્ટેન્ટ લખેલું હોય છે. આપણે કોઈને એવું નથી કહેતા કે ભાઈ એ પુસ્તકો ખરાબ છે. બધા પુસ્તકો સારા હોય. પુસ્તક લખનાર હંમેશા પોતાની એક આગવી ઓળખ ઊભી કરવા માંગતો હોય, એણે પણ અંદર પોતાનો પરસેવો રેડ્યો હોય તો એણે પુસ્તક સારું જ લખ્યું હોય, બરાબર? તો બટ ઓબ્વિયસ છે. પણ હા, જેમને ભાઈ આ સોર્સિસ સૌથી સારા રહેશે, સોરી, ઇલેવન ટ્વેલ્થ કોમર્સ, બરાબર, commerce, eleven twelfth commerce plus Gujarat યુનિવર્સિટીના જે સિત્તેર માર્ક્સવાળા પેપર આવતા હતા, પીવાયક્યુઝ, પ્રીવિયસ યર પેપર્સ, બધા એના પીવાયક્યુ, એના એમસીક્યુ કરી નાખજો બધા. ચૌદ માર્ક્સના જે એમસીક્યુ આવતા હતા ને તે. પછી કોલેજની ઇન્ટરનલ એક્ઝામ્સ તમને જોવા મળતી હશે. કોઈ કોલેજની ઇન્ટરનલ એક્ઝામ હોય ને, એના ત્રીસ ત્રીસ માર્ક્સના જે એમસીક્યુ પૂછાતા હતા, તો એ પણ તમારે બધા સોલ્વ કરી નાખવાના ફર્સ્ટ સેમથી માંડીને તમારા છેક સિક્સ સેમ સુધીના, બરાબર? ચલો, પ્રશ્નો ક્યાંથી મેળવવા? મેં તમને કીધું, પ્રશ્નો આ રહ્યા, અહીંથી ક્વેશ્ચન્સ મેળવી શકો છો. અને આ કુમારની પુસ્તક આવે છે, એમાં પણ એમસીક્યુ તમને મળી જાય છે. પ્લસ ગુજરાતમાં ઘણી બધી જે એકેડમીઝ છે, ઘણી બધી સંસ્થાઓ છે જે તૈયારી કરાવે છે સ્પર્ધાત્મક પરીક્ષાની, એમના પુસ્તકો પણ ઘણા સારા હોય છે અને એ લોકો પણ પ્રશ્નો સાથે પુસ્તકો બહાર પાડે છે. એમાં પણ પ્રેક્ટિસ કરવા માટે તમને ક્વેશ્ચન્સ વગેરે આપેલા હોય છે. તમે જઈને ચેક કરી શકો, ભાષા ચેક કરી શકો અને ભાષા જોઈને તમને જે પુસ્તક ગમતું હોય કે ભાઈ આની ભાષા મને સમજાય છે, તો ગો ફોર it. તમે ભાષા સાથે તમે I mean એ પુસ્તક સાથે તમે જઈ શકો છો. આ સાથે અન્ય પરીક્ષાની તૈયારી કરાય. સૌથી મોટો સળગતો પ્રશ્ન, મને સૌથી વધારે વખત કોઈ પ્રશ્ન લેંગ્વેજને લઈને આવ્યા હોય ને તો એક આ, એ તમને કીધું ને, એક ગુજરાતીમાં પરીક્ષા છે. હા, ગુજરાતીમાં પરીક્ષા છે. આ પરીક્ષા ગુજરાતીમાં આપવાની છે તમારે, ગુજરાતીમાં. હવે ટુ બી પ્રિસાઇઝ, હજી I mean to be precise નહીં, હજી થોડું વિસ્તૃતમાં લખું તો ગુજરાતી ભાષામાં રહેશે, બરાબર? અને બીજી વસ્તુ કહી દઉં કે આ સાથે અન્ય પરીક્ષાની તૈયારી કરાય. જો તમે ટાર્ગેટ કરતા હો ને, ટાર્ગેટ, તમે ટાર્ગેટ જ કર્યું હોય, આમ લક્ષ્ય બાંધી દીધું છે, તો બીજી પરીક્ષાની તૈયારી જોડે ન કરવી જોઈએ. હે, તમે તો કેવા ફેકલ્ટી છો, બધા ઘણાએ તો આવું કીધું, તેવું કીધું. મારો પર્સનલ ઓપિનિયન છે, પ્રશ્ન મને પૂછવામાં આવ્યો હોય તો હું બધાના ઓપિનિયનનો જવાબ થોડી આપીશ, હું તો મારો પર્સનલ ઓપિનિયન જણાવીશ ને. જો તમે આને ટાર્ગેટ કરી રહ્યા છો તો માત્ર ને માત્ર આને જ ટાર્ગેટ કરશો. આ તમને અકાઉન્ટ્સ ઓફિસરમાં મદદરૂપ થશે. સેમ વસ્તુ જે છે તમને અકાઉન્ટ્સ ઓફિસરમાં પણ હેલ્પફુલ થવાની છે. જો તમે મેન્સ લખી શકો છો, તમને લાગે છે ભાઈ પેપર વન, I mean જે બે પેપર લેવાના છે મેન્સમાં, એક સો માર્ક્સનું ભાષાકીય પેપર ગુજરાતી ઇંગ્લિશ જેમાં બંને આવશે પચાસ પચાસ માર્ક્સ ઈચ, અને એક આખું ટેકનિકલ જે હંડ્રેડ માર્ક્સનું આવવાનું છે તે, બરાબર, તમે એ લખી શકો છો. આ પરીક્ષા સિવાય બીજી કોઈ પરીક્ષાને ટાર્ગેટ કરતા નહીં. તો હું તો સીસી બી આપું, તો પેલી બી આપું, તો તલાટી બી આપું, ઢીંગણું બી આપું, તો પછી તમે જીએસ બહુ બધું વાંચશો. પણ હા, અત્યાર સુધી તમે અલગ અલગ પરીક્ષાની તૈયારી કરતા હતા અને કદાચ સફળતા તમને મળવાથી દૂર રહી ગઈ છે યા તમને સફળતા મળી શકી નથી અમુક કારણોસર, ગો ફોર it. આ પરીક્ષા તમારા માટે બહુ સર્વશ્રેષ્ઠ રહેશે. કોમ્પિટિશન ઓછું, કોમર્સમાં તમને રસ છે, દાખલાઓ તમને સારા આવડે છે, કોમર્સની ભાષા તમને સમજાય છે, કોમર્સ તમારો ફેવરેટ વિષય છે, ગો ફોર it. તમે આમાં પાસ થવાના ચાન્સીસ તમારા અન્ય પરીક્ષાઓમાં જે હશે એના કરતાં આમાં પચાસ ટકા વધારે હશે. સિમ્પલ અને સાદું ગણિત તમને કહી દીધું. ચલો, વધારે સમય નહીં બગાડું તમારો. અને જે લોકોએ જોડાવવું હોય, ભાઈ to the topic to the point તૈયારી કરાવડાવો સાહેબ, અમારી બેચ સાથે જોડાઈ શકો છો. અને આપણે માત્ર ને માત્ર આ બેચ રિઝલ્ટ ઓરિએન્ટેડ શરૂ કરી છે. મેં આના ઇન્ટ્રોડક્ટરી સેશનમાં પણ કીધું હતું, I want result, we want result, કેમ કે સંસ્થાને એના પરિણામની વધારે ચિંતા હોય. એટલે આ બેચ અમે માત્ર ને માત્ર પરિણામલક્ષી જે અભ્યાસ છે તે તમને કરાવીશું, કોઈ બીજી વાત નહીં. ટોપિક ભણાયો, એના એમસીક્યુ સોલ્વ કર્યા, તમે એની પ્રેક્ટિસ કરો, તમને એવા ટેસ્ટ આપીશું, તમને એવા મોક ટેસ્ટ આપીશું, તમે રિઝલ્ટ લાવો, that's it. Four triple નાઇનની અંદર આ બેચમાં તમે જોડાઈ શકો છો. આનો ટાઈમિંગ હાલ અહીંયા લખેલો છે, પરંતુ આના જે સેશન છે દિવસના ચાર કલાક, બે કલાક સવારે અને બે કલાક સાંજે આમ લેક્ચર રહેશે. પ્લસ મેં તમને કીધું તે પ્રમાણે તમને જે વીકેન્ડ છે એમાં તમારા લેક્ચરનો ટાઈમિંગ થોડો એના કરતાંય વધારે રહેશે, કેમ કે તમે આપણે સિલેબસ બહુ વાસ્ટ છે અને ઝડપથી પૂરો કરવાનો છે. લાઈવ બેચમાં જોડાવા માટે WebSankul live એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે અથવા તો કોઈ પણ ગાઈડન્સ માટે સંદીપ સર સાથે વાત કરાવડાવો, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સાહેબ મારે બેચમાં નથી જોડાવું, મારે તમારું ખાલી ગાઈડન્સ જોઈએ છે, મારે અમુક સવાલો છે, you can ask me on this number. કહેજો, સંદીપ સર સાથે વાત કરાવો, તમને વાત કરાવશે, બરાબર. બીજી વસ્તુ, ગમે ત્યારે સંસ્થા પર બી આવો છો, ભાઈ સાહેબ મારે ગાઈડન્સ જોઈએ છે, એની ટાઈમ આવો, કોઈ ટેન્શન નહીં. સાહેબ મારે પ્રિલિમ તો મારી આરામથી પાસ થઈ જશે, મારું તમા મારે તમારું ગાઈડન્સ મેન્સમાં જોઈએ છે, ઇંગ્લિશ બાબતે જોઈએ છે, ગમે ત્યારે આવી શકો. પ્રિલિમિનરી એક્ઝામ પાસ કરો એવા આશીર્વાદ, મેન્સ માટે તમે આરામથી આવી શકો છો પૂછવા માટે, બરાબર. એ કોઈ એના માટે કોઈ તમારા પાસે પૈસા કે અહીંયા તમારે કોઈની પરમિશન લેવાની જરૂર નથી, ગમે ત્યારે આવી શકો. I mean સંસ્થા જ્યારે સવારે ખુલ્લી હોય ત્યારે નવથી છમાં, આ નંબર પર નવથી છમાં ફોન કરજો તો જ ઉપાડશે. સવારે નવથી પહેલાં સાંજે છ પછી ના કરતા, નહીં ઉપાડે પાછા એટલે તમે કહેશો ફોન નહીં ઉપાડતા.
ચલો, આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. આશા રાખું છું તમે બધા લાસ્ટ ટાઈમ પ્રીમાં એકસો બે હતા, બટ મેન્સના ફાઇનલ સિલેક્શનમાં પાંચ પોઈન્ટ પાંચ માર્ક્સથી રહી ગયો હતો. ભાઈ, મારી ભગવાનને પ્રાર્થના છે કે તમે આ પરીક્ષામાં પાસ થઈ જાઓ જિગ્નેશ, અને તમને મારા આ શબ્દ આ તારીખ સાથે યાદ રાખજો. મહેનત કરજો, તમે અવશ્યથી પાસ થશો, બરાબર થશો. હું પ્રાર્થના કરું છું ઈશ્વરને, મા સરસ્વતીને, તમે આ ભરતીમાં પાસ થઈ જશો, બરાબર. ચલો, મળીએ છે, બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.